Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય તેવી મસાલા પૂરી બનાવીશું. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને બનવામાં એકદમ ક્રિપ્સી એવી આપણે મસાલા પૂરી બનાવીશું. તો રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો પૂરી બનાવવા માટે મેં અહીંયા 1 કપ મોરૈયાને મિક્સર જારમાં પીસી લીધો છે અને આ રીતનો લોટ બનાવી લીધો છે. તો તમને એની રેસીપી જોતી હોય તો મેં આગળના વિડીયોમાં શેર કરેલી છે, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ. તો અહીંયા અડધી ચમચી આપણે ફરાળી મીઠું એડ કરીશું, અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરીશું અને 1 પિંચ જેટલી આપણે હળદર એડ કરીશું અને થોડુંક એવું જીરું એડ કરીશું. 1 ચમચી આપણે મરચાંની પેસ્ટ એડ કરીશું. તો મરચાંની પેસ્ટ તમે તીખાસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. 1 ચમચી આપણે તેલ એડ કરીશું, થોડાક એવા કોથમીરના પાન એડ કરી દઈશું અને મેં અહીંયા 2 નંગ જેટલા બાફેલા બટેકા આ રીતે ખમણીને એડ કર્યા છે. તો બટેકા બાફીને એડ કરીશું તો આપણી પૂરી એકદમ સરસ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મેં અહીંયા બટેકાને આ રીતે ખમણી લીધા છે. તો હવે આપણે આ લોટને સરસ રીતે મિક્સ કરી લઈએ અને જરૂર પડે એ રીતે આપણે પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધી લઈશું. તો અહીંયા આપણે બટેકા એડ કર્યા છે એટલે પાણી આપણે ઓછું જ એડ કરવાનું છે. તો જેવો આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ તેવો જ આપણે લોટ બાંધવાનો છે. તો બટેકામાં મોઇશ્ચરાઇઝરનો ભાગ વધારે હોય છે, તો આપણે અહીંયા પાણી ઓછું વપરાશે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા લોટને બાંધી દીધો છે. તો આ રીતે આપણે લોટને થોડીક વાર મસળી અને લોટને એકદમ સોફ્ટ કરી લઈશું. તો હવે આપણે આ લોટમાંથી ગુલ્લા કરી લઈશું અને પૂરી સાઈઝના આપણે નાના નાના ગુલ્લા કરીશું. તો આ રીતે આપણે પૂરીની સાઈઝમાં ગુલ્લા કરી લઈશું. તો હવે આપણે પૂરીને વણવાની છે. તો એના માટે મેં અહીંયા પ્લાસ્ટિકની આ રીતની થેલી લીધી છે. તો કોઈ પણ તમે આ રીતની પ્લાસ્ટિકની થેલી લઈ શકો છો. તો એના ઉપર આપણે તેલ ગ્રીસ કરી લેવાનું છે. બંને સાઈડ આપણે તેલને ગ્રીસ કરી લેવાનું છે અને આ રીતે પૂરીના લુવાને નીચે રાખી અને આ રીતે ઉપર પ્લાસ્ટિકની થેલી રાખી દઈશું અને વેલણની મદદથી આપણે એકદમ હલકા હાથે પૂરીને વણીશું. તો તમે વેલણની જગ્યાએ આ રીતે હાથેથી પ્રેસ કરીને પણ આ પૂરીને વણી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા પૂરીને વણી લીધી છે.
તો અહીંયા આપણે આ પૂરીને એક પ્લેટમાં સાઈડમાં મૂકી દઈશું. તો એના માટે આ રીતે પેપરને ડીશ ઉપર આ રીતે તમે ફેલાવશો એટલે આ રીતે પૂરી છૂટી પડી જશે. એવી જ રીતે આપણે બીજી પણ પૂરી એ જ રીતે વણી લેવાની છે. તો તમને લાગે કે તમારી પૂરી પ્લાસ્ટિક પર ચોંટે છે, તો તમારે થોડું તેલ ગ્રીસ કરી લેવાનું. તો આ રીતે આપણે બધી પૂરીને વણી લઈશું અને આપણે એને તેલમાં તળવા મૂકીશું. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા પૂરીને આ રીતે વણી લેવાની છે. તો સાઈડમાં જ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે પૂરી એડ કરી દઈશું. તો પૂરીને આપણે મીડિયમ ગેસ પર જ તળવાની છે. તો અહીંયા પૂરીનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેલ ગરમ હશે એટલે આપણી પૂરી આ રીતે ઉપર આવી જશે. તો લગભગ અડધી મિનિટ જેવું થાય એટલે આપણે આ રીતે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને બંને સાઈડ અડધી અડધી મિનિટ સુધી આપણે તેને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી પૂરી અહીંયા તળાઈ ગઈ છે. જો તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો તમે એક સાઈડ પૂરીને વણતા જશો અને એક સાઈડ પૂરીને તળતા જશો, તો તમારે ફટાફટ આ પૂરી બની જશે. તો અહીંયા આપણી પૂરી તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનો બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને આપણે તળી લેવાની છે. એવી જ રીતે આપણે બીજી બધી પૂરી વણીને રાખી છે, તેને પણ આ રીતે આપણે તેલમાં તળી લઈશું. તો પૂરી તળતા લગભગ 5થી 10 મિનિટનો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણી પૂરી અહીંયા રેડી થઈ ગઈ છે. તો આ પૂરી તમે ચા નાસ્તા જોડે ખાશો તો ખૂબ જ સરસ લાગે છે. કોઈ પણ વ્રત ઉપવાસમાં તમે આ પૂરી બનાવીને ખાઈ શકો છો. તો તમે વ્રત કે ઉપવાસમાં આ પૂરી બટેકાની સૂકી ભાજી જોડે પણ ખાશો તો પણ વધારે સરસ લાગે છે. તો મેં અહીંયા ફરાળી ચટણી જોડે સર્વ કરી છે. તો તમારે ફરાળી ચટણીની રેસીપી જોતી હોય તો મેં અહીંયા લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો તમે તે પણ જોઈ લેજો. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક, શેર અને કમેન્ટ કરજો. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.